તો કેમ છો મારા રેવન્યુ તલાટીને હોદ્દા અને પોલીસ કોન્સ્ટેબલને હોદ્દાઓ? તો સ્વાગત છે અમારા એક નવા વિડીયોમાં. તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આજે આપણે બ્લોગ નથી, તો ઘણા દિવસ પછી આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. તો આવતીકાલથી આપણે રેગ્યુલર કરીશું વિડીયો. તો આજે આપણે તમને વાત કરીશું કે રેવન્યુ તલાટીમાં ઘણા બધાના પ્રશ્નો હતા કે તમારે કેવું પેપર ગયું, પણ મેં સોલ્યુશન પેપર કર્યું નહીં. જો મેરિટમાં નંબર આવશે તો આપણે Mains આપીશું, પણ Mainsની તૈયારી આપણે ચાલુ અત્યારે કરી દઈશું. જો નંબર આવશે તો આપણે Mainsની આપીશું. Mainsનો સિલેબસ આપણે ગઈકાલે આવી ગયો છે બે દિવસ પહેલાં. તો Mainsમાં તો તમારી પણ તૈયારી નહીં હોય, કારણ કે એક મહિનાનો સમય છે, તો એક મહિનામાં કોઈ પણ Mainsની તૈયારી ના કરી શકે. જેને પહેલાંથી કરી છે એને કામ આવી જશે. જો હવે શરૂઆત કરી છે તો એક મહિનામાં જેટલું સો ટકા તો પૂરું થવાનું નથી જ. તો મેં પણ હજુ માર્ક્સ ગણ્યા નથી, પણ કેટલા થાય છે એ પણ મને ખબર નહીં. તો તમારે પણ કેટલા માર્ક્સ થાય છે અને પ્રોપર વિડીયો આપણે પેપર સોલ્યુશનનો, મતલબ પેપર ક્યાંથી પૂછાનું, જીસીઆરટીમાંથી પૂછાનું, એ બધું આપણે કંઈ એટલે મતલબ જે બેઝિક જે સરકાર દ્વારા બુકો છે એમાંથી ક્યાંથી પૂછવાનું એની માહિતી જોતી હોય તો કમેન્ટ કરજો. તો આપણે સાંજ સુધી વિડીયો અપલોડ કરી દઈશું. તો આ વિડીયો તો આપણો લાંબો અડધો નથી, આજે કંઈ વાંચવાનું નથી. આવતીકાલથી આપણે રેગ્યુલર વિડીયો ચાલુ થઈ જશે. આપણે જે જો તલાટી રેવન્યુ તલાટીમાં મેળ પડે તો આપણે Mains આપીશું, જો મેળ ના પડે તો પોલીસની ભરતી આવે છે, સીસી આપણા હા સીસીની આવે છે, તલાટી અને જુનિયર ક્લાર્ક અને ગ્રામ સેવક જેવી ભરતી આવી રહી છે. તો કમ્બાઈનમાં આપણે તૈયારી કરીશું. તો પણ માહિતી એની તમને હું મોકલી દઈશ ટેલિગ્રામમાં. અને વિડીયોમાં તો વધુ કહેવું નથી. તો તમારે કેટલા માર્ક્સ થાય છે એ પણ કમેન્ટ કરજો. તો બીજી પણ ભરતીઓ આવે છે, જો આમાં નંબર આવશે તો પરીક્ષા આપીશું, તો બીજી પરીક્ષાની તૈયારી કરીશું. પણ વિડીયો તો આપણા સ્ટાર્ટ જ રહેશે. તો આપણે બાવન કે ત્રેપન દિવસ પૂરા કરે તો આપણે રનિંગ દિવસ, તો આપણે ચોપન ચોપનમાં દિવસની શરૂઆત કરીશું. તો હવે આજ આજ સુધી આપણું આટલું જ કરીએ છીએ. તો વિડીયો તમને કેવો લાગ્યો એ પણ કમેન્ટ કરજો. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.